ઝાડની ડાળની ઉપર બે પક્ષી બેઠેલા, હોલો અને હોલી. અને એમાં શિકારી નીકળેલો. શિકારીને શિકાર આખો દિવસથી મળેલો નહીં. અને હોલાને હોલી ઝાડની ડાળની ઉપર બેઠેલા જોયા એટલે શિકારીએ તીર નોંધ્યું. એ આમ પણસને ખેંચીને તીરને ચડાવ્યો, હોલાને હોલીની માથે તીરને નોંધ્યું. એટલે હોલાએ કીધું કે ઉડી જાય, કાળ નીચે આવી ગયો છે. તે દિવસે હોલી બોલી છે કે ઉપર તો નજર કરી, ઉડીને જાશું ક્યાં? કારણ કે ઉપર ચકરો બાજ આંટા મારે છે, નીચે કાળ છે અને ઉપર કાળ છે, ભાગીને ક્યાં જવાનું? પણ એકવાર પરમાત્માને યાદ કરી લઈએ તો આપણી જિંદગીના છેલ્લા શ્વાસ છે ને એ અમૃતમય બની જાય. પણ છેલ્લી વખતનો આર્તનાદ નીકળ્યો, ગાય ત્રિભુવનના અધિપતિ બાપ, અમારા જીવતરની છેલ્લી ક્ષણને સુધારી લેજે. અને પ્રસંગ એવો બન્યો, શિકારી જે બાણ નોંધીને ઊભો હતો એમાં સર્પ નીકળ્યો. એ સર્પે શિકારીના પગે ડંસ ઠપકાર્યો અને શિકારી નિશાન ચૂકી ગયો. એ ચૂકેલું નિશાન હોલા અને હોલીને ન લાગ્યું, પણ ઉપર ચકરો બાજ આંટા મારતો હતો એને લાગી ગયું. નીચે શિકારી મરી ગયો અને ઉપર ચકરો બાજ મરી ગયો. પરમાત્માને એકવાર દિલથી જે યાદ કરે, જેણે દિલ દઈ દીધું હોય. ઉઠ જાનકી બાટ સિચાન ગ્રહી, તબ ખેંચ કે બાન રહી ભિલરી, તબ બપરી હુલરી પિયુસો બિનવે, અબ આયો મરનો સમરો હરરી. ત્યારે શું બન્યું કે કાલ કો કાલ ભોરિંગ ડશો, દગા બાજ કો બાન લગ્યો સરરી, અરે જીન કો રછપાલ ગોપાલ ધની, ઉન કો બલવંત કહા કરરી. જેના રખો પણ હજાર હાથ વાળો કરવા વાળો હોય એનું દુનિયા ન બગાડી શકે. પ્રહલાદે પરમાત્માને દિલ આપી દીધું હતું. બહુ નાનપણમાં સંઢ અને અમક નામના બે ઋષિ છે પ્રહલાદને ભણાવતા હતા. હિરણ્યકશ્યપે બોલાયો, ઋષિઓને પૂછ્યું, મારો દીકરો શું ભણ્યો? પણ ધ્રુજવા માંડ્યા ઋષિઓ, મહારાજ આપ જ પૂછી લ્યો ને. અને પ્રહલાદે કીધું, બેટા તો શું ભણ્યો? મારે કહીએ તે કમળાનો નાથ રે, એ મેં તો ગને રે ગણ્યો છે રે ગોવિંદ, હું નહીં ભજુ વૈકુંઠ નાથ વિના, મારે ગયે તે શ્રી ઘન શ્યામ રે.
એ મેં તો ગને રે ગણેલો છે ગણપતિને, નહીં ભજું વૈકુંઠનાથ વિના. હે પિતાજી, મારે તો કક્કા બારખડીમાં મને પરમાત્મા સિવાય બીજું કંઈ યાદ નથી આવતું. અને ક્રોધની જાળ વ્યાપી ભાઈ. પ્રહલાદને મારવા માટે હિરણ્યકશ્યપે બધાએ પ્રયત્ન કર્યા, પ્રહલાદ મર્યો નહીં. કોકે કીધું કે એક કામ કરો મહારાજ. કે શું? કે એને આ નાની એવી ઓરડીમાં પૂરી દ્યો. કોકે કીધું કે એક કામ કરો મહારાજ. કે શું? કે એને આ નાની એવી ઓરડીમાં પૂરી દ્યો. એને જમવાનું ના આપતા, એને પાણી ના આપતા. અન્ન અને પાણી વગરનો દીકરાનો દેહ ક્યાં સુધી ટકશે? અને એ નાની એવી ઓરડીમાં પ્રહલાદને પૂરીને બહાર તાળા વાસવામાં આવ્યા ભાઈ. પહેરેગીરો ખુલ્લા ખડકે ચોકી કરે છે. અને એમાં માણસોએ જઈને હિરણ્યકશ્યપને કીધું કે મહારાજ, એને તો કોઈક જમાડતું હોય એવું લાગે છે. અંદરથી ભોજનની સુગંધ આવે છે ઓરડીમાંથી, ખોલી નાખો તાળા. અને પ્રહલાદ ભોજનના થાળ ઉપર બેઠો બેઠો જમે છે. અને ભગવતી લક્ષ્મી છે એને વીંઝણો ઢોળાય છે ભાઈ. એ લક્ષ્મીને હિરણ્યકશ્યપ ન જોઈ શક્યો, પણ પ્રહલાદને જમતો જોઈ શક્યો અને ઝાળ વ્યાપી ભાઈ. નાલાયક, આ ઓરડીમાં તને જમવાનું કોણે આપ્યું? અને દાંત મીંડ્યો કાઢવા પ્રહલાદ, ખાડ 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 હસવા મીંડ્યો. હિરણ્યકશ્યપે કીધું કે નાદાન, તને હસવું આવે છે? એ પોતાનું હાસ્યને બંધ કરી અને પ્રહલાદ બોલ્યો, પિતાજી, તારી મૂર્ખતા પર હસવું આવે છે. કેમ કે 9-9 મહિના સુધી મારા માની ઉદરમાં મુઠ્ઠી એક જગ્યામાં બ્રહ્માંડના નાથે મારું પોષણ કર્યું હોય તો પિતાજી આવડી મોટી ઓરડીમાં ખાવાનું ન આપે? વિશ્વાસ તને નથી, જેને વિશ્વાસ આવી ગયો, જેણે દિલ દઈ દીધું. એક ભગત બજારમાંથી નીકળ્યો અને ગામના માણસો ગાંડો ગણીને એને પાણા મારતા હતા. એમાં ભગવાન ભોજનના થાળ ઉપરથી દોટ મૂકી એ પોતાના દરવાજેથી ભગવાન પાછા આવીને વળી પાછા જમવા બેસી ગયા. એટલે લક્ષ્મીજીએ પૂછ્યું કે ભોજનના થાળ ઉપરથી ગડગડતી દોટ મૂકીને તમે પાછા દરવાજેથી પાછા કેમ આવ્યા? કે લક્ષ્મી, મારા ભગતને દુનિયા પાણા મારતી હતી, મારે એને બચાવવા માટે જવું હતું. તો કે પાછા કેમ વળ્યા તમે? તો પછી મારા ભગતે હામાં પાણા લઈ લીધા એટલે મને એમ થયું કે હવે એનું ફોડી લે, હવે મારે જવાની જરૂર નથી. જ્યાં સુધી સંપૂર્ણ શરણાગતિ ન હોય ત્યાં સુધી ઈશ્વર ન આવે કોઈ દિવસ. લક્ષ્મી, કોરી આંખે હું મદદ કરવા રૂકમણી હું નથી જઈ શકતો, પણ મારા ભક્તના આહુડા જોઉં અને તરત દોડું. હજી દ્રૌપદીને એમ છે કે મારું રક્ષણ હું પોતે કરું છું, ત્યાં સુધી હું નહીં જઈ શકું.
એ દુશાસને છેલ્લો જોટો એમ કહેવાય છે કે માર્યો. દ્રૌપદીના બે દાંતની વચ્ચે હાડીનો છેડો હતો, એ નીકળી ગયો અને દ્રૌપદીના હૈયામાંથી પુકાર નીકળી ગયો, ગાય કનૈયા, મરવા તણી માધવ બીક નથી, નટ રાજ મુ બીક છે નાક તણી. હે કૃષ્ણ, હું ક્ષત્રિયાણી છું, મરવું મને વહમું નથી લાગતું, પણ તારા નામનો આધાર લઈને બેઠેલી છું. મરવા તણી માધવ બીક નથી, નટરાજમું બીક છે નાક તણી. અને કૌરવ સભા સી ક્ષુદ્ર ખાડી મેં ફસાતી રે કનૈયા, આજ તેરી લાજ નૈયા ડૂબ જાતી હૈ. હે કૃષ્ણ, આ કૌરવોની સભામાં, કૌરવ સભા સી ક્ષુદ્ર ખાડી મેં ફસાતી રે કનૈયા, આજ તેરી લાજ નૈયા ડૂબ જાતી હૈ. કૃષ્ણ, મારા પતિઓ સામે બેઠા છે, મારા પતિને મેં પોકાર કરી જોયો, પણ આજ મારી એ કૌરવોની સભામાં સ્થિતિ કેવી છે કે મારી ખાટકીને ખીલે એ ગાવડી રે જી. ખાટકીને ખીલે ગા બાંધી હોય અને માથે કરો તોળાઈ રહ્યો હોય, જેવી દશા થાય એવી દશા છે મારી આજ. ભીષ્મ પિતાને હું તો થાકી પડકારી, પણ એની કાયા કૌરવની ઓશિયાળી રે મુસાળી જાણે માવડી. અય કનૈયા, બધા પ્રસંગો કેમ તું ભૂલી જાસ? તું મને બેન કહેતો હતો, પણ આજ મને સમજાણું કે તું મને હાવ ખોટું ખોટું કહેતો હતો. મારે તારે શેનો સંબંધ? હે કૃષ્ણ, મારી જગ્યાએ તારી બેન સુભદ્રા હોત અને એનો ચોટલો જો દુશાસને પકડ્યો હોત તો હે કનૈયા, તું ધીર ત્રજીને આખું બ્રહ્માંડ ભરખી જાતો. પણ જાદવરાય, મારે ને તારે શેનો નાતો? આજ મને ખબર પડી કે હું ખોટી ખોટી ફૂલાતી હતી, કૃષ્ણ મારો ભાઈ છે. અને ઠપકો મંડી દેવા અને આંખમાંથી આહુડાની ધાર શરૂ થઈ અને છેલ્લો ઝોંટો દુશાસને માર્યો અને અહીંથી આર્ત પુકાર નીકળ્યો, ગાય કનૈયા, રખી લે લાજ. હે કૃષ્ણ બાપ, મારી લાજ રાખજે હો. પણ ત્યાં તો કાન પે કકાર, નીઠ ગોન પે નકાર અને યકાર ના ઉચાર્યો, ત્યાં તો વસ્ત્ર બની ભેઠો થો. ક, ન અને ય ત્રણ શબ્દ પૂરા થાય એ પહેલા તો હસ્તિનાપુર પોગી ગયો તો દ્રૌપદીના આહુડા જોઈને. કાન પે કકાર, નીઠ ગોન પે નકાર અને યકાર ના ઉચાર્યો, ત્યાં તો વસ્ત્ર બની બેઠો હતો. અને ત્યાં તો વસ્ત્ર બની અને ભગવાન કનૈયો કૌરવની સભામાં આવી ગયો અને ધારી ધારી પેખે પેન સકે નિર્ધારી, આખી સભા જોવે છે. ધારી ધારી પેખે પેન સકે નિર્ધારી હે, કે સારી હે કે નારી હે, કે નારી બીચ સારી હે, કે બાંકે બનવારી હે. આ છે કોણ એ નક્કી નહોતું થઈ શકતું. ધારી ધારી પેખે પેન સકે નિર્ધારી હે, એ નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે કે બાંકે બનવારી હે, નક્કી નહોતું થઈ શકતું ભાઈ. જેણે દિલ દઈ દીધું હોય ત્યાં ભગવાનને આવતા વાર નથી લાગતી. પ્રહલાદને પૂછવામાં આવ્યું કે પ્રહલાદ, તો એમ કહેશ ને મારો ભગવાન કણે કણમાં છે, મારામાં છે, તારામાં છે, બધાયમાં છે. આય પ્રહલાદ, આ થાંભલામાં તારો ભગવાન છે. આખો લોઢાનો થાંભલો ધગીને લાલ થયેલો ભાઈ. ઉપર બેઠો પેલો બ્રહ્માંડનો અધિપતિ વિચાર કરે છે, પ્રહલાદ હા પાડે એટલી વાર છે. પણ બે ડગલા પ્રહલાદ પાછો હટી ગયો. હિરણ્યકશ્યપ કીધું કે તારો ભગવાન આમાં છે, બથ ભરી લે થાંભલાને. પણ બે ડગલા પાછળ હટ્યો, લોઢાના ધગેલા થાંભલાને બથ કેમ ભરવી? પણ ઉપર બેઠેલા બ્રહ્માંડના અધિપતિને એમ થયું કે આજ મારો ભગત જો ડરી જાય તો દુનિયામાં મારા નામનો કોઈ ભરોસો નહીં કરે કાલ. એટલે કીડીયુની હાર ચડાવી ભગવાને. એ હિરણ્યકશ્યપને સભાને ન દેખાણી, પણ એકલી પ્રહલાદને દેખાણી ભાઈ. એ પ્રહલાદને જ્યારે હાર દેખાણી અને પ્રહલાદને હિરણ્યકશ્યપે છેલ્લે કીધું કે આય પ્રહલાદ, બોલ, તારો ભગવાન છે આમાં? અને હા પાડી કે તો ભરી લે બધા થાંભલાને. પણ જ્યાં બથ ભરવા માટે ડગલા માંડ્યા અને જેમ થાંભલાને બથ ભરી ત્યાં તો કડાડાડે બ્રહ્માંડ ગાય કે સહી કાડે ગાત ગાડાડે ગાડાડે જલ દતી ગોચલામ ધડ ધર ધર ધમક થાડાડે ભાઈ બહુધાર ખડડ મેરુ શિવ ધ્યાન ખુલમ તડ તર સુરદુંદ ધડકંગ સુરાતન ગડડ ગાસંગટ ગડડ ગણાય ભટ થટ સુરાણ પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ બણે વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિ અસ્ત હોત ગત સંધિકાલ પ્રહલાદ કીન કરુણા પુકાર થર હર યથાંબ ગુર પર દરાર લહ લહત દીપ ડાઢા લકાર ચખલાલ લાલ મંડન બિલાલ સુરાણ કાલ પ્રગટ્યો હઠાલ વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ અને રવિ અસ્ત હોત ગત સંધિકાલ. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ચૌદસને દિવસે સંધ્યાના ટાણે બરોબર ભગવાન પ્રગટ થયો થાંભલામાંથી. હિરણ્યકશ્યપે પ્રભુ પાસે વરદાન માગ્યું હતું કે મારું મૃત્યુ લોઢે નહીં, લાકડે નહીં, લીલે નહીં, હુકે નહીં, પશુથી નહીં, માણસથી નહીં, નરથી નહીં, નારીથી નહીં, દિવસે નહીં, રાતે નહીં, ઘરમાં નહીં અને બહાર નહીં.
પણ જેણે દિલ દઈ દીધું છે પ્રહલાદે, એને બચાવવા માટે જેથી ભગવાન આવ્યો તેથી સંધ્યાનો સમય હતો. વૈશાખ શુક્લ ચૌદશ વિશાલ, રવિ અસ્ત હોત ગત સંધિકાલ, ત્યાં પ્રહલાદ કીન કરુણા પુકાર, થર હરિય થાંભ ઉર પરિદરાર. થાંભલો ફાટ્યો ત્યાં તો લહ લહ જીભ ડાઢા લકાર. અડધું માણસનું અને અડધું સિંહનું રૂપ લઈને પ્રગટ્યો ભાઈ નરસિંહ. હવે જેમ ડણકતો આવતો હોય એમ ડણક દીધી ભાઈ કચેરીની માલપા. બે ડગલા અસુર પાછળ હટી ગયો અને પાછો હટ્યો ત્યાં ભગવાને નરસિંહે એમ કહેવાય છે કે હિરણ્યકશ્યપને પકડી લીધો. પકડી અને ઉંબરાની વચ્ચે અડધો બહાર અને અડધો ઘરમાં હુરાવીને પોતાના ખોળામાં લીધો અને કીધું કે આય હિરણ્યકશ્યપ, જોઈ લે આપની સામે દિવસ છે કે રાત છે? તો પ્રભુ દિવસે નથી રાતે નથી. હવે આ મારા નોરની સામે જોઈ લે, આ લોટું છે કે લાકડું છે? કે પ્રભુ લોટું નથી લાકડું નથી. હવે મારા શરીરની સામે જો, માણસ છું કે પશુ છું? તો પ્રભુ માણસ નથી પશુ નથી. હવે બીજી વાર નજર કર, હું નર છું કે નારી છું? તો પ્રભુ નરે નથી નારી નથી. અને હિરણ્યકશ્યપને ભગવાને કીધું કે તારી જેવા કંઈક અસુરોનો સંહાર મને જેણે દિલ દીધું હોય એ ભક્તને બચાવવા માટે યુગે યુગે હું આવું છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. આપણા દેશમાં એવી દીકરીઓ જન્મી, એણે બાપને કોઈ દી ઓશિયાળો ન થવા દીધો. શું દીકરીનો ત્યાગ છે, શું દીકરીનું સમર્પણ છે. સમી સાંજનો ઢોલ ધબકતો જાન ઉગલતી માલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને હાલે. એ સૌરાષ્ટ્ર ગુજરાત કચ્છ કાઠિયાવાડની દીકરી એમ કે છે કે કાળો તે વર ન જોજો દાદાજી. કાળો એટલે વાનથી કાળો નહીં, શરીરના રંગથી કાળો નહીં, પણ જેના કામ કાળા છે એવો વર મારા માટે ન ગોતતા. એક ગોરો તે વર ન જોજો દાદાજી, આછકલો હોય એવો વર ન ગોતતા. એક ઊંચો તે વર ન જોજો દાદાજી, જેને સત્તાનું અભિમાન હોય, જેને સંપત્તિનું અભિમાન હોય, કોઈ દી નીચી નજર ન કરતો હોય એવો ઊંચો વર ન ગોતતા. એક નીચો તે વર ન જોજો દાદાજી. નીચો એટલે ઠીંગણો એમ નહીં, પણ સંપત્તિની ઉપર બેઠો છે, સત્તાના આસનની ઉપર બેઠો છે, વિદ્વતાની ટોચ ઉપર બેઠો છે, અને જેની ગીધના જેવી નીચી દ્રષ્ટિ છે એવો ગીધડા જેવો વર ન ગોતતા.
અને ત્યારે દાદા મુંજાણા, બેટા, તારા માટે વર કેવો? ત્યારે ગુજરાતની દીકરી બહુ સરસ બોલી છે કે કડરે પાતળીયો ને મુખે સામળિયો, એ મારી સૈયરે વખાણિયો. મર્દ માણસને રૂવાડે રૂવાડે તરવારના ઝાટકા લાગી ગયા હોય, એની આંખમાં કોઈ દી આહું ન આવે. મર્દ માણસ કોઈ દી રોવે નહીં. બંદૂકની ગોળીથી નવરાતના ગરબા જેવો વિંધાઈને દેહ થઈ ગયો હોય તોય મર્દ માણસ કોઈ દી રોવે નહીં. પણ જીવતરમાં એક પ્રસંગ એવો આવે છે અને ત્યારે મર્દ રોવે છે અને મર્દ રોતો રૂડો બહુ લાગે છે. પોતાની દીકરીને વળાવતો ગામને પાદર ઉપેલો બાપ રહ રહ આહુડે રોતો હોય અને તેથી પુરુષ રોવે છે ત્યારે રોતો બહુ રૂડો લાગે છે. ક્યાં સુધી આ દેશનો બાપ નહીં રોયો હોય, ક્યાં સુધી આ દેશનો મર્દ માણસ નહીં રોયો હોય, ક્યાં સુધી આ દેશનો પુરુષ નહીં થડક્યો હોય, એનો સત્ય ઘટનાનો પ્રસંગ હું આપને કહું છું. હિપા ખુમાણ નામનો કાઠી દરબાર, એને એક દીકરી છે અને એક દીકરો છે. નામનો કાઠી દરબાર, એને એક દીકરી છે અને એક દીકરો છે. ટૂંકમાં વાત કરું, દીકરી બાના લગ્ન લખ્યા, મીઠા મંગળ ગીત ગવાણા. માંડવ કિયો ભા એ રાણો ને કિયો ભાઈ રાજી જો. ગામના પાદરમાં આવીને ઊભી છે, વરરાજાને હામૈયાની તૈયારી થાય છે. હિપો ખુમાણ ડેલીમાં ડાયરાની વચ્ચે બેઠો છે અને અફીણ ઘૂંટાય છે, કહુંબાની લાણું થાય છે. હામા હામી ખરલે તું ખડીએ અને ખડીએ તું ખોબે, એવું ધધક તે ધોબે આજ ખાંદણ મચિયું ખોડિયા તારા જે કહુંબા તણી ખાંદણ ખેતરવડા કે માય મેયું મેહરડા પછી હેલે હામત રાવું. એવા કહુંબાની આંજળીઓ ભરાય ભરાય અને એકબીજાને આગ્રહ કરી કરી અને હિપો ખુમાણ કહુંબાની લાણું લેવરાવે છે. એમાં માણસે આવીને સમાચાર આપ્યા, બાપુ આપને ઓરડે બોલાવે છે, એટલે કે આપના પત્ની આપને યાદ કરે છે. એ જમાનો એવો હતો કે ભર્યા ડાયરાની વચ્ચે બેઠેલા પુરુષને આવીને એમ ન કહેવાતું તમને ઓરડે બોલાવે છે, તમે તમારે પત્ની યાદ કરે છે, એવું ન બોલાય. હિપા ખુમાણને પગેથી માથે ને માથેથી બ્રહ્માંડે જાળ લાગી, દીકરીની જાન ગામના પાદરમાં આવીને ભર્યા ડાયરામાંથી મને ઓરડે બોલાવવાનું કારણ શું? એ ઉપડતા પગે ડેલીએથી ઓરડે આવ્યો, પણ આરહની પૂતળી જેમ થાંભલીએ કંડારી હોય, માથું ટેકવી અને કાઠિયાણી કાઠી દરબારને આવવાની રાહ જોવે છે. કાઠિયાણી, દીકરી બાની જાન ગામના પાદરમાં આવીને ભર્યા ડાયરામાંથી મને બોલાવવાનું કારણ શું? એક શબ્દ કાઠિયાણી ન બોલ્યા.
ઘણીવાર વાણી બંધ થઈ જાય ને ત્યારે આંખો વાતો કરતી હોય છે. હર્ષ વિષાદ આળસ અમલ, ક્રોધ હેત અહેત, મન મહીપ કહે આચરણ દ્રગ દિવાણ કહી દે. મૂંગી નજર ઓરડામાં નોંધી ભાઈ. આમ હિપા ખુમાણ ઓરડામાં જઈ અને ઢોલિયાની સામે નજર કરી તો એક વ્યક્તિને સુવરાવવામાં આવી છે, એની પર સફેદ કપડું ઓઢાડવામાં આવ્યું છે. આમ કરીને આમ જ્યાં કપડું ઊંચું કર્યું ત્યાં એક ના એક દીકરાની લાશ પાડી. આમ હિપા ખુમાણ ઓરડામાં જઈ અને ઢોલિયાની સામે નજર કરી તો એક વ્યક્તિને સુવરાવવામાં આવી છે, એની પર સફેદ કપડું ઓઢાડવામાં આવ્યું છે. આમ કરીને આમ જ્યાં કપડું ઊંચું કર્યું ત્યાં એક ના એક દીકરાની લાશ પાડી. કાઠિયાણી, દીકરીની જાન ગામના પાદરમાં આવી, ભૈલાને સરપડો થયો, એનું અવસાન થયું. પણ કાંઈ વાંધો નહીં કાઠિયાણી, માણસનું માણસ ભૂંડું કરે ત્યારે એનો ધોખો ધરાય, માણસનું ઈશ્વર ભૂંડું કરે ત્યારે એનો ધોખો ન ધરાય. તારી આંખમાં કાજલ આંજી લે, દીકરીની જાનને વિદાય આપી ત્યાં સુધી જો તને તારી આંખમાં આહુડું આવે ને તો તને તારા સૌભાગ્યના સોગંદ છે. પોતાના એકના એક દીકરાની લાશને ભાળી તો હિપા ખુમાણની આંખમાં આંસુનો દોરિયો ન આવ્યો. હિપો ખુમાણ થડક્યો નહીં. તેથી કાઠિયાણીએ કાઠી દરબારને એટલું કીધું કે દરબાર, હું ક્ષત્રિયાણી છું, હું ક્ષાત્રત્વને જન્મ આપવા વાળી છું, મને હિંમત આપવાની જરૂર ન હોય, પણ મારા હુરગની લાશ પાસેથી હું આઘી નથી જઈ શકતી. એમાં એકાદી ચૂમી લેતી વખતે, મારા દીકરાને એકાદ ચૂમી લેતી વખતે મારી અંદરની કાઠિયાણી મરી જાય અને માં પ્રગટ થઈ જાય અને એકાદો નિહાકો નીકળી જાય અને મારો નિહાકો ઓરડાના નળિયા સહન ન કરી શકે, એમાંથી એકાદું નળિયું ઉડી અને ડેલીએ આવીને તને એમ કહી જાય કે દરબાર, તારા કાળજાના કટકા જેવી દીકરી હાહરે જાય છે અને તારો આંખનો રતન જેવો એકનો એક દીકરો છે એ સરગા પરની કેડીએ વયો ગયો. તેથી ભર્યા ડાયરામાં તમારો હૈયો હાથ ન રહે ને એટલા માટે મેં તમને હિંમત દેવા માટે બોલાવ્યા છે. બાકી આ દેશની આરી નારીને હિંમત દેવાની જરૂર ન હોય. શું ત્યાગ હશે, શું સમર્પણ હશે? ન કાઠી રોયો, ન કાઠિયાણી રોઈ, બેમાંથી એકની આંખમાં આહુડું નથી આવ્યું. પણ ઓરડામાં લાશ પડી હોય ત્યાં સુધી મંગળ ફેરા ન ફેરવી શકાય. પોતાના અંગત પાંચ ભાઈબંધોને બોલાવીને એમ કીધું કે આ પાછલી પસી તોડીને દીકરાની લાશને લઈ જાઓ.
દીકરીની જાનને વિદાય આપી ત્યાં સુધી જોજો હો, આ વાતની કોઈને ખબર ન પડવા દેતા. છેલ્લી વખત પોતાના દીકરાની માથે હાથ ફેરવી એક ચુમી લે અને કાઠી દરબાર વળી પાછા ડેલી આવવા માટે નીકળ્યા ત્યારે ઢોલીને એટલું કીધું કે આજ એવો ઢોલ વગાડજો, આજ એવી હરણાઈઓ વગાડજો, હું તમને ન્યાલ કરી દઈશ. કારણ કે મારા કાળજાના કટકા જેવી દીકરી સાસરે જાય છે અને મારો એકનો એક મોભી સ્વર્ગાપરની કેડીએ વયો ગયો, હવે કોણ ભોગવશે આ બધું? એ ડેલીએ આવી અને બેઠો, મોઢાની અણહાર ન બદલવા દીધી. ટૂંકમાં વાત કરું, માંડવાની નીચે જવતલ હોમવાનું ટાણું થયું. ગોર મહારાજે કીધું, ભૈલાને બોલાવો, મુહૂર્ત વયું જાય છે, સમો વયો જાય છે. દીકરીના જીવતરમાં બે મહત્વના પ્રસંગો છે, એક મામેરાનો પ્રસંગ અને એક જવતલનો પ્રસંગ. પોતાના સાસરામાં લગ્ન હોય, જેઠાણીના પિયરિયા આવી ગયા હોય, દેરાણીના પિયરિયા આવી ગયા હોય અને આનો ભાઈ ન આવ્યો હોય, એને લગ્નમાં બીજો કાંઈ રસ ન હોય, એ નેજવા કરી કરીને પોતાના પિયરની દસની સામે જોતે, હમણાં મારો વીર આવે, હમણાં મારો માડી જાયો આવે, હમણાં મારો જવતલિયો આવે. અને ત્યારે એનો ભાઈ આવે ત્યારે આંગળીઓના દહીં, આંગળીઓના ટાચકા બોલાવીને વીરના ઓવારણા લઈને એ જે રાજી થાય, માડીના ચાંદલિયો ઉગ્યો ને હરણ્યું આથમી, હવે વિરાજી ક્યાં સુધી જોવું તારી વાટ રે, મારા મામેરા ટાણા વિયા રે જાશે. દીકરીને જોતલ હોમાનો ટાણો થયો. દેવાયત બોદલની દીકરી જાહલજીની ચોરીએ ચડી હતી, પાપડના પડદાથી હોરઠના હિમાળા ઉખેલતી હતી કે આજ મારો વીર જો નવઘણ નહીં આવે તો નણદુ મને નભાઈ કે હાહરામાં બોલાવશે. એમાં 999 પાદરનો ધણી, 9 હોરઠનો સરદાર, 9 ઘણા ઘોડાનું પલાણ છાંડી અને જાહલના માંડવાની નીચે જવતલ હોમ્યા અને એટલું કીધું, બેન જાહલ, કે તો મારું માથું આપી દઉં અને કે તો જુનાણાની ગાદી આપી દઉં. તારા બાપનો એવડો મોટો ઉપકાર છે કે મારા ચામડાની મોજડીઓ બનાવીને પગમાં પહેરાવું તો દેવાયત બોદલના ઉપકારનો બદલો નહીં ચૂકવી શકું. ત્યારે દેવાયત બોદલની દીકરી, આયરની દીકરી બોલી, વીર ખમા તુને નવઘણ બાપ, પણ દેવાયત બોદલની દીકરીને માથાના ગાદીના મોહ ન હોય બાપ, મારે તો તારા ચપટી જવતલની જરૂર હતી. આ દેશની દીકરીઓ ચપટી જવતલ ઈચ્છે છે.
એ કુટુંબના એક દીકરાને બોલાવી અને માંડવાની નીચે જવતલ હોમ્યા અને હિપા ખુમાણે આંખ બંધ કરી તો ગામના પાદરમાં પોતાના દીકરાની હળગતી ચિતા દેખાણી અને દીકરીનો યજ્ઞનો અગ્નિ દેખાણો. તો હિપા ખુમાણની આંખમાં આંસુ ન આવ્યું, તો હિપો ખુમાણ રોયો નહીં. પણ જ્યારે દીકરીને વળાવવાનું ટાણું થયું, ખૂણામાં બેઠો બેઠો બાપ છે એ કલ્પના કરે છે, કાલ મારી દીકરી અહીંયા રમતી હતી, કાલ મારી દીકરી અહીંયા પોતાની શેરીની હારે આનંદ કિલોલ કરતી હતી, એ જ દીકરી બેન કાલ ઉઘાડે મોઢે આટા મારતી, પણ આજ પડ્યા માથે ઘૂંઘટડાના ઘેર, ખમજો હાલી સાસ રે, સમજો હાલી સાસ રે.
બધાય મળવા માટે ગયા અને એમાં જ્યારે હિપો ખુમાણ મળવા માટે ગયા, જીવતરની તમામ હિંમતને ભેળી કરી ત્યારે માંડ એટલો હાથ ઊંચો થયો, દીકરીને માથે હાથ મૂક્યો,
બેટા બેટા સુખી થાજે. એ સુખી થાજે શબ્દની હારે નાનું છોકરું રોવે એમ હિપો ખુમાણ રોવા માંડ્યો. અત્યાર સુધી જે ન ડગેલો પુરુષ એ આજ પોતાની દીકરીને વળાવતો બાપ રોવા માંડ્યો.